નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલની અંદર. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે વાત કરીશું પાટણ માર્કેટ યાર્ડના 100% સાચા બજાર ભાવ. પણ તે પહેલાં આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, સાથે બેલ આઇકનને પ્રેસ કરીને વિડીયોમાં અંત સુધી બને રહેજો, જેથી કરીને રોજે રોજના બજાર ભાવના વિડીયોની માહિતી આપણા ખેડૂત મિત્ર ગુજરાત ચેનલ તરફથી તમને રોજે રોજ જોવા મળી રહેશે. તો વાત કરીએ આજે નવા બજાર ભાવની. ખેડૂત મિત્રો, વાત કરીએ આજે પાટણ માર્કેટ યાર્ડના બજાર ભાવની. આજે દરેક પાકના 100% પાટણ માર્કેટના બજાર ભાવની વાત કરીએ તો આજે જીરાનો ભાવ 4690થી 4690 રૂપિયા, રાયડો 1010થી 1190 રૂપિયા, ગુવારના બજાર ભાવ 935થી 980, એરંડાના બજાર ભાવ 1170થી 1218 રૂપિયા, રજકા બાજરી 490થી 490 રૂપિયા, સુવાના બજાર ભાવ 1200થી 1747 રૂપિયા, રજકો 3400થી 5511 રૂપિયા, ચીકુડીના બજાર ભાવ 1500થી 1600 રૂપિયા, મેથી 800થી 901 રૂપિયો, રાજગરો 1150થી 1292 રૂપિયા, અજમાના બજાર ભાવ 1600થી 2402 રૂપિયા, જુવાર 1025થી 1055 રૂપિયા, વરિયાળી 1000થી 1561 રૂપિયા, બાજરીના બજાર ભાવ 410થી 505 રૂપિયા. ઘઉં ટુકડામાં વાત કરીએ તો 495થી 572 રૂપિયા. ખેડૂત મિત્રો, આજે પાટણ માર્કેટ યાર્ડના 100% સાચા બજાર ભાવની વાત કરી. આજે તારીખ 26/7/2024, વાર શુક્રવાર. આજના પાટણ માર્કેટ યાર્ડના નવા બજાર ભાવ. તો મિત્રો, ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને સાથે બેલ આઇકનને પ્રેસ કરીને વિડીયોમાં અંત સુધી બને રહેવા વિનંતી, જેથી કરીને રોજે રોજના બજાર ભાવના વિડીયોની માહિતી તમને આપણી યુટ્યુબમાં જોવા મળી રહેશે.